જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું વિધવા સહાય વિશે. તો બે હજાર ચોવીસમાં થોડોક સુધારો વિધવા સહાય પેન્શન યોજનામાં લાવેલો છે, જે મહિલા અને બાળ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. તો આપણે આજે વાત કરીશું વિધવા સહાય યોજનામાં શું ફેર બદલાવ આવ્યો છે. વિધવા સહાય યોજનામાં સાડી બારસો રૂપિયા સહાય મળે છે, જે અત્યારે પણ એ જ સહાય મળે છે. તો આજે આપણે વાત કરીશું કે જે વિધવા સહાય પેન્શન યોજનામાં ફોર્મ ભરવાનું આવતું હતું, વિધવા સહાય મેળવવા માટેનું ફોર્મ, જે હવે નામ બદલીને ગંગા સ્વરૂપા સહાય યોજના મેળવવા માટેનું ફોર્મ તેવું નામ ગુજરાત સરકાર દ્વારા બદલવામાં આવેલું છે. વિધવા સહાય પેન્શન યોજનામાં જે નામ બદલીને ગંગા સ્વરૂપા સહાય યોજના મેળવવા માટેનું ફોર્મ નામ રાખવામાં આવેલું છે. તો જે પણ વિધવા બહેનો છે એમને કદાચ કંઈ કારણોસર આ લાભ ના મળી શકતો હોય અને તમને ફોર્મ ભરવામાં તકલીફ પડતી હોય, ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોવે છે અને આ ફોર્મ મોટાભાગે દરેક ગામમાં જે પણ વિધવા બહેનો છે, માતાઓ છે, એમને આ પેન્શન યોજનાનો લાભ મળતો જ હોય છે. પણ આ માહિતી એમના માટે છે, કદાચ કોઈ કારણોસર તમને આ લાભ ના મળતો હોય તો અચૂકથી અમારો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર છે ત્રાણું એકસો સાઠ ચારસો સાઠ ચોસઠ. અને વિધવા સહાય પેન્શન યોજનામાં ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોવે છે તો એના વિશે પણ આપણે માહિતી આપી દઈશું. તો પહેલાં તો જે પણ બહેનનું, એટલે કે જે પણ વિધવા બહેન હોય એમનું આધાર કાર્ડ, જન્મનો દાખલો, આવકનો દાખલો, પૂર્ણ લગ્ન કરેલા નથી તેનો દાખલો જે તલાટી કમ મંત્રી સાહેબ તમને લખીને આપશે, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, બેંક પાસબુકની ઝેરોક્સ અને પતિના મરણનો દાખલો, આટલા ડોક્યુમેન્ટ જોવે છે. તો તમને કદાચ હજુ પણ ના ખબર પડે તો અચૂકથી અમારો કોન્ટેક કરજો. તો કેવી રીતે ફોર્મ ભરવું, ક્યાં જઈને ફોર્મ ભરવું, ક્યાં જઈને તમને આ ફોર્મ આપવાનું રહેશે એના વિશે માહિતી જોવે અને તમને કદાચ આ યોજનાનો લાભ, જે પણ બેન માતાઓને વિધવા સહાય યોજનાનો લાભ ના મળતો હોય તો અચૂકથી અમારો કોન્ટેક કરજો, જેથી અમે તમને મદદ કરીએ અને તમને જે વિધવા સહાય યોજનાનો લાભ સાડી બારસો રૂપિયા સહાય મળે છે એ મળે એવા અમે પ્રયત્ન કરીશું. તો આ વિડીયો એમના માટે જ છે જેમની પાસે કદાચ માહિતી ના હોય અને આ યોજનાનો લાભ ના મળતો હોય એમના માટે. તો કદાચ તમામ મિત્રોને હું જણા જણાવવા માગું છું કે તમારી આજુબાજુ કોઈ આવી વિધવા બહેન કે માતાઓ રહેતી હોય અને કદાચ એમને કોઈ કારણોસર આ યોજનાનો લાભ ના મળતો હોય તો અચૂકથી અમારો કોન્ટેક્ટ કરજો, જેથી અમે એમને આ વિધવા સહાય પેન્શન યોજનાનો લાભ અપાવવા માટે પ્રયત્ન કરીશું. જે વિધવા સહાય પેન્શન યોજનાનું નામ બદલીને હવે ગંગા સ્વરૂપા સહાય યોજના મેળવવા માટેનું ફોર્મ, જેનું નામ બદલીને રાખવામાં આવેલું છે. જય માતાજી મિત્રો, વિડીયો શેર કરજો અને અમારા ફેસબુકને ફોલો કરજો આવા ને આવા વિડીયો જોવા માટે અને નવી.